ઓફિસ ટિફિનમાં આપી શકાય એવું પરવળનું શાક બનાવીએ. તો 300 ગ્રામ parwal છે, તેની છાલ ઉતારી લેવાની છે. પછી જો આ રીતે તેના પાકા બી હોય તો કાઢી લેવાના છે અને કૂણા હોય તો રાખીશું. તેને આ રીતે ઊભા કટ કરી લેવાના છે. પછી બે બટેકા છે, તેની છાલ કાઢીને પણ તેને આ રીતે ઊભી ચીરીઓ કરી લેવાની છે. પછી તેલ ગરમ કરીશું, જીરું, હિંગ, હળદર પાવડર અને ત્યાર પછી સબ્જી સમારેલી ઉમેરી દઈએ અને તેને મીઠા સાથે મિક્સ કરી લેશું. અને મીઠું આપણે ઉમેરવાથી ઝડપથી શાક ચડી જતું હોય છે. હવે તેની ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું છે આ રીતે અને તેની ઉપર પાણી નાખીશું એટલે સબ્જી છે ઝડપથી ચડી જાય. અને ત્યાર પછી તેને જો ચેક કરીએ અને આ રીતે સરસ એવું parwal કૂક થઈ જાય, બટેટું કૂક થઈ જાય ને ત્યાર પછી એક મસાલો કરીએ. તો લસણ લેવાનું છે, ચવાણું લીધું છે, આદુનો ટુકડો, મરચું છે અને તેને સરસ રીતે ખાંડી લેવાનું છે. આ મસાલો જેટલો ટેસ્ટી બને છે ને કે શાકનો સ્વાદ એટલો સરસ આવે છે. કશ્મીરી મરચું, લીલા ધાણા ઉમેરીને ઠંડુ પડે એટલે ડબ્બામાં ભરી લેશું. એટલું સરસ આ ટેસ્ટી સબ્જી બને છે. અને જો આખા ટિફિનની રેસીપી જોવી હોય ને તો કોમેન્ટમાં ટિફિન લખશો એટલે રેસીપી શેર કરીશ અને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી.